સુરતમાં અવિરત 22 કલાકથી વરસાદ વરસી રહ્યો છે. સુરતમાં ભારે વરસાદથી તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ઠેર ઠેર પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ક્યાંક દિવાલ ધરાશાયી થઈ ગઈ તો ક્યાંક શબવાહિની પાણીમાં ફસાઈ ગઈ. જ્યારે આ વરસાદની અસર સીધી ફ્લાઇટને પણ પડી હતી. વિઝિબિલિટી ઘટી જતા બે ફ્લાઇટ અટવાઈ હતી, જેમાં એક ફ્લાઇટને તો ડાયવર્ટ કરવી પડી હતી, જ્યારે બીજી ફ્લાઇટને 1 કલાક હવામાં ચક્કર માર્યા બાદ લેન્ડિંગ કરાવવામાં આવી હતી. આ સાથે જ્યારે સ્કૂલ પાસે પાણી ભરાયા તો વિદ્યાર્થીઓ પરેશાન થયા હતા. આ વરસાદની અસર સૌરાષ્ટ્રમાં પણ જોવા મળી હતી, જ્યાં દ્વારકામાં હેલિકોપ્ટરથી પાણીમાં ફસાયેલા લોકોનું દિલધડક રેસ્ક્યુ કરાયું છે. ત્યારે આવો S24 news channel પર વરસાદની તારાજીના દ્રશ્યો જોઈએ. સુરતમાં ગઈકાલ બપોર પછીથી અત્યાર સુધીમાં 10 ઇંચ જેટલો અનરાધાર વરસાદ વરસી ચૂક્યો છે. આથી ઠેર ઠેર તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક રસ્તાઓ હજુ પણ પાણીમાં ગરકાવ છે. ત્યારે ડુંભાલ વિસ્તારના ઘરોમાંથી હજુ વરસાદી પાણી ઓસર્યા નથી. ઘરોમાં 2થી 3 ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. આથી લોકોએ જણાવ્યું હતું કે કોઈ મદદે આવ્યું નથી. ત્યારે સુરતના અલથાણ વિસ્તારમાં એક ટેનામેન્ટની 50 ફૂટ જેટલી લાંબી દિવાલ ધરાશાયી થઈ હતી. આ દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. ભારે વરસાદને લઈને શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. રસ્તા ઉપર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. તેવામાં અલથાણ વિસ્તારમાં આવેલા ટેનામેન્ટની દિવાલ ધરાશાયી થઈ હોવાની ઘટના સામે આવી છે, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ટેનામેન્ટની દિવાલ બન્યાને હજુ એક વર્ષ જેટલો સમય જ થયો છે, ત્યારે આ દિવાલ ધરાશાયી થતા લોકોએ કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. ત્યારે સુરતમાં અવિરત વરસાદને પગલે વીઆઈપી પોશ વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. વેસુ વિસ્તારમાં આવેલા ખાટુશ્યામ મંદિર પાસે રસ્તામાં પાણી ભરાતા સબવાહિની પાણીમાં ફસાઈ હતી. લોકો તો આ પાણીમાં મુશ્કેલી વેઠી જ રહ્યા હતા, પરંતુ એક મૃતદેહને પણ આ પાણીમાં મુશ્કેલી વેઠવી પડી છે. આ સબવાહિનીમાં શબને અંતિમ ક્રિયા માટે લઈ જવામાં આવી રહ્યું હતું. સબવાહિની ફસાઈ જતા ફાયરની ટીમને બોલાવવાની ફરજ પડી હતી. ફાયરે સબવાહિની બહાર કાઢી શબને અંતિમ સંસ્કાર માટે મોકલવામાં આવ્યો હતો. જ્યારે બીજી બાજુ ભગવાન મહાવીર કોલેજ પાસે પણ કમર સમાણા પાણી ભરાઈ ગયા હતા, જેથી ત્યાં અત્યારે ચાતુર્માસ કરવા આવેલા આચાર્ય મહાશ્રમણજીની સંયમ વિહારમાં પણ પાણી ઘૂસી ગયા હતા, જેથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે કાર પણ પાણીમાં ડૂબી ગઈ છે, જેથી ત્યાંથી પસાર થતા લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે. એક જોતા કહી શકાય કે આ રસ્તો બંધ કરી દેવાની જ પરિસ્થિતિ ઊભી થઈ ગઈ હતી. ત્યારે આ ભારે વરસાદની અસર ફ્લાઇટને પણ પડી છે. સુરત એરપોર્ટ પર આવતી બે ફ્લાઇટને આ વિઝિબિલિટી ઘટી જતા અસર પડી છે, જેમાં ઇન્દોરથી સુરત આવેલી ઇન્ડિગોની ફ્લાઇટ 1 કલાક સુધી આકાશમાં ફરતી રહી. આકાશમાં 10 જેટલા રાઉન્ડ માર્યા બાદ ફ્લાઇટે સુરત એરપોર્ટ પર લેન્ડિંગ કર્યું હતું. ઇન્ડિગોના પાયલોટની સૂઝબૂઝના કારણે ઇન્દોર સુરત ફ્લાઇટ અને 1 કલાક આકાશમાં ચક્કર લગાવ્યા બાદ ફ્લાઇટને લેન્ડ કરવામાં સફળતા મળી હતી. ઓછી વિઝિબિલિટી અને ભારે વરસાદને કારણે ફ્લાઇટ લેન્ડ કરવામાં મુશ્કેલી ઊભી થતી હતી. પાયલટની સૂઝબૂઝ અને એટીસી સાથેના કોર્ડિનેશન સાથે ફ્લાઇટને લેન્ડ કરવામાં સફળતા મળી હતી. એર ઇન્ડિયા એક્સપ્રેસની દિલ્હીથી સુરતની ફ્લાઇટ સુરત એરપોર્ટ પર પહોંચી હતી, પણ વિઝિબિલિટી ન હોવાને કારણે આકાશમાં 3થી 4 જેટલા રાઉન્ડ માર્યા હતા. ત્યારબાદ આ ફ્લાઇટને પરત દિલ્હી ડાયવર્ટ કરવામાં આવી હતી. ત્યારે આ ભારે વરસાદની અસર ફ્લાઇટ પર પણ પડી હતી. વિઝિબિલિટી ન હોવાને કારણે વાહન ચાલકોને જ્યારે મુશ્કેલી પડે છે, ત્યારે આ અસર સીધી ફ્લાઇટ પર પણ દેખાઈ રહી છે. ત્યારે સુરતના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ત્યારે સુરતના પર્વત ગામમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણી ભરાઈ ગયા હતા. સુરતના પર્વત ગામમાં આવેલી સરસ્વતી સ્કૂલમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા, જેથી સ્કૂલ વચ્ચે જ બંધ કરવી પડી હતી અને વિદ્યાર્થીઓને રજા આપી દેવાઈ હતી. પરંતુ સ્કૂલમાં જ્યારે રજા આપવામાં આવી ત્યારે ત્યાંના રોડ પર કમર સમાણા પાણી ભરાઈ ગયા હતા. સ્કૂલની અંદર અને બહાર કમરસમા પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓને હાલાકી પડી છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે એક શિક્ષક, અન્ય વિદ્યાર્થીઓ એકબીજાના હાથ પકડી પહેલા શિક્ષક પાણીમાં ઉતરે છે અને ત્યારબાદ વિદ્યાર્થીઓને બહાર કાઢે છે. એટલે કહી શકાય કે આ કેટલું જોખમી છે, પરંતુ વિદ્યાર્થીઓને રજા આપી દેવાતા તેઓને વિદ્યાર્થીઓને શિક્ષકે હાથ પકડી પાણીમાંથી બહાર કાઢ્યા છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેની સીધી અસર માનવ જીવન પર થઈ રહી છે. ત્યારે સૌરાષ્ટ્રમાં પણ આજે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ આગામી કલાકોમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે દ્વારકામાં આજે ફરી જળબંબાકાર થયો છે. દ્વારકાના ગ્રામ્ય વિસ્તારમાં કેટલાક લોકો પાણીના પ્રવાહમાં ફસાયા હતા, જેઓનું હેલિકોપ્ટરથી દિલધડક રેસ્ક્યુ કરાયું હતું. દ્વારકામાં આજે ફરી જળબંબાકાર થયો છે. 2 કલાકમાં 5 ઇંચ વરસાદથી દ્વારકામાં જળપ્રલય થયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. આ વચ્ચે દ્વારકા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં કેટલાક લોકો ફસાયા હતા, જેઓને હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ કરાયા હતા. કલ્યાણપુર તાલુકામાં જળબંબાકાર સર્જાયો છે. અનરાધાર 11 ઇંચ વરસાદ ખાબકતા કેટલાક સ્થળોએ પરિસ્થિતિ નાજુક બની ગઈ છે. અનેક ગ્રામ્ય વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા છે અને સંપર્ક વિહોણા થયા છે. ભારે વરસાદને પગલે દ્વારકા સોમનાથ હાઈવે બંધ થયો છે. કલ્યાણપુર તાલુકાનું રાવલ ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હજુ પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેથી લોકોને તકેદારી રાખવા તંત્ર અપીલ કરી રહ્યું છે. Bureau report, S24 news.